નમસ્કાર. આજે રજાના દિવસમાં મકાનની આજુબાજુ વાવેલા દૂધિયા તમને બતાવું. મકાનની, મારા મકાનની ફરતે દૂધિયા વાવી દીધા છે. એ દૂધિયા તમે જોઈ શકો છો. લગભગ મકાનની ફરતે ક્યાંય બાકી નથી મૂક્યા. દૂધિયા તમને હું પછી છેલ્લે બતાવું છું કેવા મસ્ત દૂધિયા આવે છે. અને આ દૂધિયાની સંભાળ રાખવા માટે કહેવાય છે કે જમીન ફળદ્રુપ હોય ને તો એમાં પાક સારો જ થાય, પણ પાક સારો લેવા માટે એની દેખભાળ, એનું સંરક્ષણ, એનું રક્ષણ કરવું જરૂરી છે. તો આજે આ દૂધિયા તો વાવી દીધા હતા ઉનાળાથી, વરસાદ થયો એના પહેલાં દૂધિયા વવાઈ ગયા હતા. પણ એ દૂધિયાને આ તમે જોઈ શકો છો, અહીંયા દૂધિયા શેક કૂવામાં પાણી સુધી પહોંચી ગયા છે. દેખાય વેલા શેક પાણી સુધી પહોંચી ગયા છે. હવે હું તમને દૂધિયાના વેલાને, આજે રજા હતી, માસ્તર આજે નવરા હતા. માસ્તર એટલે વાંદરી પાનું, ગમે ત્યાં લાગી જાય. તમને ખબર જ હશે, માસ્તરો લગભગ મોટા ભાગના વાંદરી પાના જેવા જ હોય. કોઈ કામ એના માટે અજાણ્યું ના હોય, એટલે હું વાંદરી પાનું કહું છું. કોઈને ખોટું લાગે તો માફ કરજો કે માસ્તરો માટે કોઈ કામ અઘરું ન હોય અને કોઈ કામ અજાણ્યું ન હોય. કોઈ પણ વસ્તુ હાજર હોય ન હોય છતાં એ કામ એ કરી લે. ટૂંકમાં કોઈ વસ્તુની જરૂર હોય તો એની અવેજીમાં બીજી વસ્તુનો ઉપયોગ પણ કરી લે. હવે તમને હું આ દૂધિયા, આ દૂધિયા નથી, આ છે ચકલાના માળા માટેના તુંબડા. એ તુંબડા તમને બતાવું છું. આ વાવેતર થઈ ગયું હતું વરસાદ પહેલા અગાઉથી, પણ આજે થોડોક ટાઈમ મળ્યો એટલે એ દૂધિયાની સંભાળ રાખવા માટે અહીંયા તમને દેખાય છે, દેખાય તુંબડું, મસ્ત તુંબડું આવી ગયું છે. અહીંયા પણ તુંબડું આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ ગોળ તુંબડા છે. તુંબડા મારી પાસે સાત વકલના તુંબડાના બીજ હતા. એમાંથી ધીમે ધીમે થોડા થોડા તુંબડા લુપ્ત થતા જાય છે. મારી પાસે એવા તુંબડા પણ હતા જે વાદીની વાંસળી મોરલી બનાવવામાં પણ કામ લાગે. મેં ઘણા તુંબડા વાદીને પણ આપેલા છે. અને મોટા ભાગના તુંબડા શાક તો ક્યારેય કોઈને બનાવવા દેતો જ નથી, પણ એ તુંબડામાંથી ચકલાના માળા જ બને છે.
દાતરડી ક્યાંક લાવીને મૂકી હતી, ક્યાં પડી રહી? આજે ઘાસ જ કાપવાનું છે. આજે આ તુંબડાને ચોખ્ખા કરવાના છે. કાંઈ વાંધો નહીં, હાલો હું બીજી દાતરડી લઈ આવું છું. તુંબડા તો બહુ બધા વાવી દીધા છે. ઘાસ કાઢવાની પણ એક અલગ મજા જ હોય છે. તમે બધા લગભગ ખેતરમાં કામ કરતા જ હશો. અહીંયા તો માયા નીકળે એવું લાગે છે, મકોડાનો ઢગલો નીકળ્યો. આ તુંબડાની અત્યારથી માવજત કરી એને તુંબડા પાકે ત્યાં સુધી, એટલે કે ઉતાસણી આવે ત્યારે તુંબડા પાકશે, ત્યાં સુધી એની દેખભાળ કરવાની. ત્યારબાદ એમાંથી ચકલાના માળા બને. તમે ચકલાના માળા તો લગભગ જોયા જ હશે. લગભગ કોઈ કોઈક જ એવા હશે કે જેને ચકલાના માળા વિશે માહિતી ન હોય. હું છેલ્લા સાત આઠ વર્ષથી ચકલાના માળા બનાવું છું અને તુંબડા પણ એટલા બધા વાવી દઉં છું. દસ ટ્રક ભરાય એટલા. ગામની કોઈ સીમ બાકી ના હોય તુંબડા વાવવામાં. પણ વરસાદ અનિયમિત થવાના કારણે ઉગીને પાછા બળી જાય. તમારે તુંબડાના માળા જોતા હોય ચકલા માટેના તો સંપર્ક સાધજો, અને તુંબડાના બી જોતા હોય તો પણ કહેજો. અહીંયા બદામ ઉગેલી છે, બદામને રહેવા દઈશું. બહુ બધું ખડ થઈ ગયું છે, ધીમે ધીમે બધું કાઢવું જોઈશે. તુંબડાના વેલા તો લીમડા પર પણ ચડી ગયા છે. એવી ઈચ્છા છે કે એકાદી વખત ટ્રક ભરાય એટલા તુંબડા થાય તો ગામમાં ઘરે ઘરે, આજુબાજુના ગામમાં ઘરે ઘરે તુંબડાના માળા બનાવી અને ચકલાના માળા બનાવીને ચકલા માટે આપી દેવા છે. સારું, તુંબડા વાવવા હોય તો કહેજો, અને તુંબડાના માળા જોઈતા હોય તો પણ છેલ્લે ઉતાસણીની આજુબાજુ સંપર્ક કરજો. આભાર.